નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, દેવદિવાળીના દિવસે જે ઘરમાં આ બે વસ્તુનું શાક બનાવવામાં આવે છે તે ઘરમાં આખું વર્ષ પૈસાની કમી આવતી નથી. મિત્રો, સૌપ્રથમ તો તમને અને તમારા પરિવારને દેવદિવાળીની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, ગમે તે થઈ જાય પણ દેવદિવાળીના દિવસે ઘરમાં આવું ભોજન ક્યારેય ના બનાવતા, નહીં તો તમારો આખો પરિવાર બરબાદ થઈ શકે છે. સાથે જ મિત્રો, આજના વિડીયોમાં એ પણ જાણીશું કે દેવદિવાળીના દિવસે એવી કઈ વસ્તુ ખાવી જોઈએ જેનાથી તમારા જીવનમાં ભગવાન ધન્વંતરીની કૃપા બની રહે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય. અને દેવદિવાળીના દિવસે ભૂલથી પણ આ ભૂલ ક્યારેય ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. મિત્રો, દેવદિવાળીનું મહાપર્વ દરેક દેવી દેવતાઓને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં દેવદિવાળીના દિવસે ઘરમાં દીવો પ્રગટાવીને માતા લક્ષ્મીની પૂજા કરવામાં ના આવે તો સમજી લેવું કે તમારી પૂજા અધૂરી છે. આ સમયે દરેક ઘરોમાં દીવા પ્રગટાવવામાં આવે છે, સાફ સફાઈ કરીને ઘરોને સુંદર રીતે સજાવવામાં આવે છે. મિત્રો, સૌથી પહેલાં જાણી લઈએ કે દેવદિવાળી ક્યારે છે. તો મિત્રો, દેવદિવાળીનું પર્વ હંમેશા પૂનમની રાત્રે મનાવવામાં આવે છે. આ વર્ષે દેવદિવાળી પંદરમી નવેમ્બરના રોજ છે, એટલે કે આજના દિવસે આ મંગળકારી દિવસ છે. તો મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે દેવદિવાળીના દિવસે એવી કઈ વસ્તુ છે જે તમારે જરૂરથી ખાવી જોઈએ, અને સાથે જ એ પણ જણાવીશું કે અમુક વસ્તુઓ એવી હોય છે જે જે દેવદિવાળી પર ભૂલથી પણ તમારા ઘરમાં ન બનાવવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, દેવદિવાળીની પૂજામાં તમારે શ્રીફળ અરે સીતાફળ અવશ્ય લાવવું જોઈએ. ભગવાન ધન્વંતરીને પાંચ પ્રકારના ફળ અર્પિત કરવા જોઈએ. તમે તમારા પસંદ અનુસાર ફળ લાવી શકો છો, પરંતુ સીતાફળ, સફરજન અને કેળું અવશ્ય લાવવું જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દેવદિવાળીના શુભ અવસર પર સીતાફળ ખાઈ લે છે તેના જીવનમાં ક્યારેય ધનની કમી આવતી નથી. સીતાફળમાં સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ હોય છે. મિત્રો, દેવદિવાળીના દિવસે માતા લક્ષ્મીને શેરડી અર્પિત કરવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને જો આ દિવસે તમે શેરડી ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી આવતી નથી.
દેવદિવાળી પર માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરવી જોઈએ. મિત્રો, ધર્મશાસ્ત્રોના જણાવ્યા અનુસાર દેવદિવાળીની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વા ઘાસ અર્પિત કરે છે તો આવા આવા વ્યક્તિ જીવનમાં ક્યારેય ગરીબ રહેતા નથી. આમ કરવાથી તમારા આખા પરિવાર પર ભગવાન ગણેશની કૃપા હંમેશા બની રહે છે. મિત્રો, જે પણ વ્યક્તિ દેવદિવાળીના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીમાં રહેલા તમામ દોષો નાશ પામે છે અને આ ખીર માતા લક્ષ્મીને અર્પિત કર્યા બાદ પ્રસાદના રૂપમાં આખા પરિવારે ગ્રહણ કરવી જોઈએ. આમ કરવાથી તમારા બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય છે અને ધન સંપત્તિ અને ઐશ્વર્ય હંમેશા તમારા જીવનમાં વાસ કરે છે. આ દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરવાથી માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવદિવાળીના પાવન પર્વ પર એવી કઈ ચીજ વસ્તુઓ છે જે ભૂલથી પણ તમારા ઘરમાં ના બનાવવી જોઈએ, નહીં તો તમારો આખો પરિવાર બરબાદ થઈ શકે છે. કોઈ પણ વ્યક્તિએ આ પ્રકારનું ભોજન દેવદિવાળીના દિવસે ના કરવું જોઈએ અને આ વસ્તુઓ ઘરમાં બનાવવાથી માતા લક્ષ્મી પણ તમારા ઘરનો ત્યાગ કરી દે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર દિવાળી અને દેવદિવાળી પર લસણ અને ડુંગળી ભૂલથી પણ ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ધન્વંતરી અને માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન હોય છે. આ દિવસે જે કોઈ વ્યક્તિ લસણ અને ડુંગળી ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુકેતુનો વાસ થઈ જાય છે. તેવા ઘર પર માતા લક્ષ્મી અને ભગવાન ધન્વંતરીની કૃપા ક્યારેય થતી નથી. મિત્રો, શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે ભગવાન ધન્વંતરીની કૃપા પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુ આ દિવસે ઘરમાં અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી, પકોડા, પીળા ચોખા, પીળો હલવો, પીળી ખીર વગેરે વસ્તુઓ બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોના સમાન માનવામાં આવે છે અને ભગવાન ધન્વંતરીને પણ પીળો રંગ અતિ પ્રિય હોય છે. તેથી આ દિવસે પીળી વસ્તુઓ અવશ્ય ખાવી જોઈએ. પીળા રંગથી ભગવાન ધન્વંતરી આકર્ષિત થાય છે અને માતા લક્ષ્મી પણ સ્થાયી રૂપથી તમારા ઘરમાં વાસ કરે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે દેવદિવાળીની રાત્રે આ સાત ભૂલ ક્યારે ન કરવી જોઈએ. મિત્રો, દેવદિવાળીના આ પવિત્ર દિવસ દરમિયાન માંસ અને મદિરાનું સેવન ના કરવું જોઈએ. મિત્રો, દેવદિવાળીના દિવસે કોઈ પણ પ્રકારની ધાર્મિક વસ્તુઓ કોઈ પણ વ્યક્તિને આપવી જોઈએ નહીં, કારણ કે આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. મિત્રો, દેવદિવાળીના દિવસ દરમિયાન તમારા ઘરમાં રાખેલી સાવરણી ભૂલથી પણ કોઈને આપવી જોઈએ નહીં.
મિત્રો, દેવદિવાળીના પવિત્ર દિવસોમાં તમારા ઘરના વડીલોનું સન્માન કરવું જોઈએ અને તેમના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લેવા જોઈએ. મિત્રો, માતા લક્ષ્મી પોતે સ્ત્રીનું સ્વરૂપ છે, તેથી આ દિવસે ભૂલથી પણ કોઈ સ્ત્રીનું અપમાન કરવું જોઈએ નહીં, કારણ કે સ્ત્રીઓ માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતા લક્ષ્મીને મીઠો ભોગ અત્યંત પ્રિય હોય છે. મિત્રો, દેવદિવાળીના દિવસોમાં તમારા ઘરની સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો તમારા ઘરમાં ગંદકી હોય તો માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. તેથી મિત્રો, આ દિવસે ગંગાજળનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ અને ખાસ કરીને તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળ જરૂરથી છાંટવું જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું તમારા ઘરે તમારા મુખ્ય દ્વારથી જ આગમન થાય છે. મિત્રો, આ દિવસે જો કોઈ સ્ત્રી લાલ રંગના વસ્ત્રો પહેરે છે તેના પર માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા બન્યા રહે છે. મિત્રો, આપણા શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે દેવદિવાળી પર કોઈ પણ સ્ત્રીએ કપડાં ધોવા જોઈએ નહીં. આવું કરવાથી પતિ કંગાળ બની જાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીને હાથી પ્રિય હોય છે, તેથી ઘરમાં ચાંદી અથવા સોનાનો હાથી રાખવો જોઈએ. ચાંદીના હાથીની પ્રતિમા તમારા ઘરમાં રાખવાથી સુખ શાંતિ બની રહે છે. મિત્રો, દેવદિવાળીના દિવસે ચાંદીનો એક નાનકડો ઘડો લાવીને તેમાં ચાંદી, તાંબુ અને પિત્તળના સિક્કા રાખી શકાય છે. ત્યારબાદ આ ઘડાને ઘરની તિજોરી અથવા તો સુરક્ષિત સ્થાન પર રાખી દેવાથી ધન અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા સાતમુખી દીવો જરૂરથી પ્રગટાવવો જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે માતા લક્ષ્મીની મૂર્તિ સામે નવજોતનો દીવો પ્રગટાવવાથી જીવનમાં આકસ્મિક ધન લાભ પ્રાપ્ત થાય છે. દેવદિવાળીની રાત્રે મંદિરમાં જઈને ગાયના દૂધના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી તમને કરજથી છુટકારો મળે છે અને આર્થિક તંગી દૂર થઈ જાય છે. મિત્રો, દેવદિવાળીના દિવસે કુળદેવી, યમદેવતા અને પિતૃઓ માટે પણ દીવો પ્રગટાવવામાં આવે છે. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે ઘણા એવા લોકો હોય છે જે ખૂબ મહેનત કરે છે, પરંતુ તે ધનવાન બની શકતા નથી. ગમે તેટલી મહેનત કરે છતાં પણ તમારી ધનની તિજોરી હંમેશા ખાલી જ રહે છે. તો તમારે દિવાળી અને દેવદિવાળીના દિવસે કુબેર યંત્રની વિધિ વિધાનથી પૂજા કરવી જોઈએ. સાથે જ મિત્રો, આ દિવસે શેલી, અક્ષત, કુમકુમ, ઇલાયચી, પાન, સોપારી વગેરે વસ્તુઓ જો તમે આ દિવસે ખરીદીને લાવો છો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીની કૃપા સદા બની રહે છે અને આખું વર્ષ તમારે કરજ લેવાની નોબત ક્યારેય નહીં આવે. તો મિત્રો, આ રીતે વિશેષ ઉપાય કરીને તમે માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો અને તમારું જીવન સુખમય બનાવી શકો છો. તો મિત્રો, આશા છે કે આજની વિડીયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને દરેક વ્યક્તિને આ લાભકારી ઉપાયો મળી શકે. તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.